ભાઈ દર ત્રણ ત્રણ મિનિટે બમણી થાય. કેટલા સુધી? તો કે ભાઈ પંદર મિનિટમાં આઠસો થઈ ગઈ. તો અહીંયા શું લખું? ચલો ખાસ જોજો ભાઈ, કે ભાઈ શરૂઆત લખું છું. હવે દર ત્રણ મિનિટે અહીંયા ત્રણ, પછી ફરીથી ત્રણ, એટલે ત્રણ ને ત્રણ છ, બરોબર? ત્રણ ને ત્રણ છ, ક્યાં સુધી? પંદર મિનિટ લખું તો ત્રણ છ નવ બાર અને પંદર લો. ઓલરેડી કીધું કે ભાઈ પંદર મિનિટે કેટલી થઈ ગઈ? ભાઈ પંદર મિનિટે આઠસો થઈ ગઈ હો, ખાસ જોજો. દર ત્રણ મિનિટે બમણી થઈ. હવે દોસ્તો આની હું રિવર્સ પ્રક્રિયા કરું, જો રિવર્સ પ્રક્રિયા કરું તો શું થાય? તો કે બમણાની જગ્યાએ અડધા થાય. શું થાય? અડધા. એનો મતલબ શું કે ભાઈ પંદર મિનિટે આઠસો હોય તો બાર મિનિટે આના અડધા કેટલા થાય? ચારસો થાય. હા કે ના? ખબર પડે છે કે નહીં? જો ત્રણ મિનિટે બમણી થઈ તો બાર મિનિટે ચારસો હોય તો પંદર મિનિટે આનાથી બમણી કેટલી થઈ ગઈ? આઠસો. આપણે રિવર્સ પ્રક્રિયા કરી એટલે આનાથી અડધા થાય, હે ને? તો એવી જ રીતે જોજો, નવ મિનિટે કેટલી થશે? તો કે ચારસોના અડધા બસો. તો છ મિનિટે કેટલી થશે? તો કે સો થશે. ત્રણ મિનિટે કેટલી થશે? તો કે પચાસ થશે. અને શરૂઆતમાં આની અડધી એટલે કેટલી થઈ જશે? તો કે ભાઈ પચીસ થઈ જશે. તો શરૂઆતમાં વિષાણુની સંખ્યા દોસ્તો કેટલી હશે? તો કે સાહેબ પચીસ હશે.